ભરૂચના દાંડિયા બજાર દશાશ્વમેધ ઘાટ ખાતે નદી કિનારે અજાણ્યા પુરુષનો ડીકમ્પોઝ હાલતમાં લાશ મળી આવી હતી.
ભરૂચના દશાસ્વમેઘ કિનારે પાણીમાં તરતી હાલતમાં એક અજાણ્યા પુરુષનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આજરોજ ભરૂચના દાંડિયા બજાર દશાસ્વમેઘ કિનારે પાણીમાં તરતી હાલતમાં એક અજાણ્યા પુરુષનો ડીકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. બનાવની જાણ નદીએ રોજ નાહવા આવતા લોકો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરવામાં આવતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમે સ્થળ પર ગયા હતા. અજાણ્યા પુરુષના મૃતદેહને પગલે પ્રથમ Ankleshwar સિટી પોલીસ સ્ટેશનની હદ વિસ્તાર હોય Ankleshwar સિટી પોલીસ સ્ટેશનમાં જાણ કરાઈ હતી. બનાવની જાણ થતાં જ Ankleshwar સિટી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવીને મૃતદેહને પાણીમાંથી બહાર કઢાવી મૃતદેહને પીએમ અર્થે Bharuch સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મૃતકના વાલી વારસોને શોધખોળ આરંભી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ત્રણ દિવસમાં આ બીજો બનાવ છે કે નર્મદા નદીમાંથી મૃતદેહ મળી આવવાનો નિત્યક્રમ. નદી કિનારે સ્નાન કરવા જતા શ્રદ્ધાળુઓના જણાવ્યા અનુસાર થોડા સમય પહેલા આવેલ નર્મદા નદીમાં પૂરને લઈ મગરો નર્મદા નદીમાં આવી ગયા છે, જેને લઈને પણ નદીએ નાહવા જતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. સ્થાનિક સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે નદી કિનારે મગરમચ્છ છે તેવા બોર્ડ મારવા જોઈએ અને આ મગરો માટે પાંજરા મૂકી સુરક્ષિત જગ્યાએ છોડી આવવા જોઈએ એવી તાકીદ કરવાની માંગ ઉઠી છે.
છેલ્લા ત્રણ દિવસની અંદર નર્મદા નદી દશાશ્વમેઘ ઘાટ પરથી આ બીજે બોડી મળી આવેલ છે. બોડી જોતાં ગત પહેલાં જે બોડી મળી હતી આની પહેલાં તેનો એક હાથ અને પગનો પંજો ના હોય તેવું દેખાયેલ. આજે પણ એક ડીકમ્પોઝ હાલતમાં એક પુરુષનો મૃતદેહ દશાશ્વમેઘ ઓવારા પરથી મળી આવેલ છે. નિત્યક્રમ નદીએ જે નાહવાવાળા લોકો છે તેમના કહેવા અનુસાર નર્મદા નદીમાં ગત જે પૂર આવી તેની અંદર મગરો આવી ગયેલા છે, જેના કારણે નાહવા નદીએ સવારે નાહવા આવવાની સંખ્યામાં બી ઘટાડો થયો છે અને લોકો આ મગરના ડરથી ભયભીત થઈ ગયા છે. તો લોકોની માંગ છે, મારી પણ મીડિયાના માધ્યમથી માંગ છે કે આ નદી કિનારાના ભાગે હોર્ડિંગ્સ લગાડવા જોઈએ કે અહીં આગળ જળચર પ્રાણીઓથી બચવું, અહીં આગળ મગર છે, પાણી ઊંડું છે, એવા હોર્ડિંગ્સો બેનરો લગાડવા જોઈએ, જેથી કરી અને કોઈનો જીવ બચાવી શકાય છે.